છે.
કારણ કે એમાં જે ફૂલ છે તેમાં શીંગું થઈ ગઈ છે.
હા, બરોબર છે.
બીજી તુવેરની સરખામણીએ આને જે લુરખો આવે છે એક એક હાથનો આવે છે મોટો.
હા હા, એટલે ડાળનો થોડોક આમ લાંબી રહેશે.
હા, અને એકદમ ઘાટી એને શીંગું આવે છે.
બરોબર.
આ તમે જોઈ શકો છો, આ એક જ એક જ ઝાડનો છે, એક જ છોડમાંથી.
હા, હમ, બરોબર છે. નમસ્કાર ખેડૂત મિત્ર, આજે આપણે આવી ગયા છે ધોરાજીની અંદર અને અહીંયા એક પ્રગતિશીલ ખેડૂતે આપણે ફૂલે પુષ્પા તુવેરનું વાવેતર કરેલું છે. તો આપણે ખેડૂત પાસે પણ જાણીશું અને અહીંના ડીલર આપણે જે ધોરાજી ખેડૂત મોલ, તો એમના ડીલર પણ છે, એમને પણ આપણે વાત કરીશું. તો સૌ પ્રથમ એમના ડીલર છે, તમારું નામ આપજો ને.
એ નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ છે ટૂંકમાં દીપેશ બાબરિયા અને ખેડૂત મોલ ધોરાજીમાં આપનું સ્વાગત છે.
હા હા,
આજે આપણે ધોરાજીના પ્રગતિશીલ ખેડૂત એવા કિરણભાઈ કોયાણીની ફિલ્ડ વિઝિટ માટે આવેલા હતા અને એમને તુવેરની અંદર ફૂલે પુષ્પનું વાવેતર કરેલું છે.
બરોબર છે. હા,
તો આપણે કિરણભાઈ પાસેથી જ આપણે એનો અભિપ્રાય લઈએ કે આ તુવેર વાવવા જેવી ટૂંકમાં વેરાયટી ખરી કે કેમ?
હમ, તો સૌ પ્રથમ તમારું નામ આપી દીજે.
મારું નામ કિરણભાઈ પરસોત્તમભાઈ કોયાણી, ગામ ધોરાજી.
હા, બરોબર છે. અને તમે આ તુવેર કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
સાડા પાંચ વીઘાનું વાવેતર છે,
સાડા પાંચ વીઘાનું વાવેતર છે. અને તમે આ જાળી કે કઈ રાખેલું છે?
ચાલીસની જારી.
ચાલીસની જાળી વાવેતર કરેલું છે. એટલે ખેડૂત મિત્રો તમે જોઈ શકો, હાવ નજીક નજીક અત્યારે વાવેતર કરેલ છે.
હા,
તમે આ રીતે ચાલીસની જાળીએ શા માટે વાવેતર કર્યું?
એ વહેલી પાકતી જાત હતી એટલે અમને એમ હતું કે એને વચ્ચે કાંઈ વાવવું નહોતું.
હા, બરોબર છે. હા, તો પછી એમાં તમારે શું શું પ્રોબ્લેમ આવ્યા? જે પ્રોબ્લેમ આવ્યા તમે તારે કહેવાના.
ના, પ્રોબ્લેમ કાંઈ નથી, આવું જ વાવેતર કરાય.
હા
હું તો હજી ખેડૂત પણ છ આયરે એક આયરે મૂકી દેવાય, જેથી દવા છાંટવામાં હા એ એક તકલીફ પડે છે, દવામાં પડે છે.
હા, એટલે દવા છાંટવામાં સારું પડે. અત્યારે આ એક તકલીફ દવામાં પડે છે અત્યારે, બરોબર છે.
હા
બાકી ખેડૂત મિત્રો, બીજું તમે હું આખો ઘેરો બતાવું તો ઘેરામાં પણ કોઈ પણ તકલીફ નથી, પણ શું ઘાટું આપણે વાવેતર કરેલું તો હાલવા સાલવામાં અનુકૂળ ઓછું આવે થોડું.
હા, દવા છાંટવામાં તકલીફ પડે.
બરોબર છે.
અને જો જો તમે સાઠની જારી વાવેતર કરો અથવા તમે બોતેરની જારી વાવેતર કરો તો બોતેરની જારીમાં દવા છાંટવાનો પ્રશ્ન ખૂબ ઓછો આવતો હોય છે ખેડૂત મિત્રોને.
બોતેર તારી વાત. હા હા હા
અત્યારે ઘણી વખત ફ્લાવરિંગ સ્ટેજે ગળાનો પણ ઇસ્યુ હોય છે, તો એના ટૂંકમાં ફ્લાવરિંગ સ્ટેજે દવાની જરૂરિયાત ટૂંકમાં રહેતી હોય છે અને એ સમયમાં જો એના ટૂંકમાં દવા મળી જાય તો ઉત્પાદનની અંદર ખેડૂત મિત્રોને ખૂબ વધારો તે જોવા મળે છે.
હા, બરોબર છે, બરોબર છે. હા હા, બરોબર છે.
અને તમે આનું ફ્લાવરિંગ પણ જોઈ શકો છો.
તમને હું બતાવું, આપણે કોઈ એક છોડવું આપણે હાથમાં ચાલી નથી બતાવતા, કારણ કે જે વાસ્તવિકતા હોય ને એ જ આપણે બતાવવાની છે. અને બીજું દીપેશભાઈ, કે મારે એ પૂછવાનું હતું કે તમે ડીલર છો, બરોબર?
હા,
તમે આપણે ઘણા ખેડૂતને આપણે તુવેર વેચેલી છે, બધા ખેડૂતના રિસ્પોન્સ કેવા છે?
અને મેં બધા ખેડૂતોને મેં તુવેર આપેલી છે, એમાંથી આ તુવેરની હાઈટ અત્યારે મને છ ફૂટ જેટલી લાગે છે, સાડા પાંચથી છ ફૂટ.
હા હા, બરોબર. અત્યારે નમી ગઈ છે આપણે સિંગની વજનના હિસાબે.
હા, અને આ તુવેર ટૂંકમાં સાડા સાત ફૂટ લગીની પણ છે આપણી પાસે, જે જે આ ટૂંકમાં ખેડૂત મિત્રોને ટૂંકમાં વેચેલી છે એમાં.
હા, બરોબર છે. હા, બરોબર છે. અને રિસ્પોન્સ બધા ખેડૂતના શું કહે છે કે ભાઈ આનું વાવવા લાયક છે કે કઈ ટાઈપની?
આ પોઝિટિવ પોઝિટિવ ના ના બધા ખેડૂત મિત્રો પોઝિટિવ જ છે.
બરોબર છે. હા હા,
અને કિરણભાઈ જે છે એ આની અંદર ટૂંકમાં બીજી વખત પણ આનો પાક લેવા માંગે છે કે એક વખત આને ટૂંકમાં
બરોબર છે. એટલે આને તમારે કાપી અને પાછી રહેવા દેવી છે.
હા, વાટીને રાખી દેવી છે.
હા
હા, તો ખેડૂત મિત્રો ખાસ જો હું તમને વાત કરું તો આને કાપીને તમારે જો કોઈ તુવેર રાખવી હોય ને તો એને છે ને તમારે નીચેથી નથી કાપવાની. જો નીચેથી તમે કાપશો ને તો એટલું ફૂટાવ નહીં આવે.
ડાળી
જો તમારે માનો કે આ જે બ્રાન્ચ ફૂટી છે તો આ બ્રાન્ચ ફૂટી તો અહીંથી કાપવાની છે, એટલેથી.
હમ હમ હમ
પછી આપણે થળિયાથી માનો ફૂટ રાખીને આમ કાપી દો તો એટલું બધું ફૂટાવ ન આવે. બાકી તમે જે આ ડાળે ડાળે એટલે એટલેથી તમે કાપે કરો ને અહીંથી, અહીંથી કાપવાની, બરોબર છે?
હમ
એટલે તમારે બધી ડાળ કપાઈ ગઈ, એટલે આ બધી ડાળના છૂટા થોડા થોડા રહી ગયા ને, એટલે તમારે જે નવો બીજો પાક લેવો ને આમાં જેટલું ઉત્પાદન આવે ને એટલું જ આવશે.
હમ
એંસી દિવસે આવી જાય. કેટલા દિવસે?
એંસી દિવસે.
હા, એટલે ખાસ એ જોવાનું. પછી ઘણા ખેડૂતને એવું હોય છે, ભાઈ આપણે નીચે ફૂટ જઈ રહેવા દે અને બીજી એમ પરવારી વાટી લે, તો એને ફૂટવામાં વાર લાગે, કારણ કે બ્રાન્ચ બધી ફૂટીને વાર લાગે તો દિવસો વધારે લે, તો એવું પણ થતું હોય છે.
હા,
બીજું કે આપણે ખેડૂતને જ પૂછીએ કે તમને આમાં સારું નબળું પોઈન્ટ શું લાગ્યા તમને?
સારો પોઈન્ટ તો એ છે કે આમાં જે ફ્લાવરિંગ આવે છે ને એ બીજી તુવેરની સરખામણીએ આને જે લુરખો આવે છે એક એક હાથનો આવે છે મોટો.
હા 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 હા, એટલે ડાળનો થોડોક આમ લાંબી રહેશે, બરોબર.
હા, અને એકદમ ઘાટી એને શીંગું આવે છે. આ તમે જોઈ શકો છો, આ એક જ એક જ ઝાડનો છે, એક જ છોડમાંથી કેટલી કેટલી શીંગો.
હા હમ બરોબર છે,
આ તો એક જ બ્રાન્ચ છે, એ ઓલી બાજુ છે પાછી.
બરોબર છે. હા, કારણ કે આ અત્યારે શું છે કે આપણે વજનથી નમી ગઈ હોય તુવેર.
હા, વજનથી નમી ગઈ છે, દાણા ભરાવા માંડ્યા છે.
હા,
અને બીજું વેલા વેલી પાકતી જાય છે, એનો મોટો બેનિફિટ છે.
અને બરોબર, તમારે અત્યારે આજુબાજુમાં માનો અન્ય વેરાયટી હોય એની સરખામણીમાં વહેલી પાકશે,
તો અમારે બીજી જગ્યાએ વાત હાલે છે એક જગ્યાએ,
હા, વેલી પાકી જાય, કારણ કે એમાં જે ફૂલ છે તો આમાં શીંગું થઈ ગઈ છે.
બરોબર છે. હા, બરોબર છે. અને ખેડૂત મિત્રો, અને બીજું કે આપણે ઘણા ખેડૂત મિત્રોને ગયા વર્ષે આપણે એવું કહેતા હતા કે ભાઈ એકસો પચાસ સાઠ દિવસે પાકે, બરોબર.
હમ
પણ એકસો પચાસ સાઠ દિવસે જે પાકાની જનરલ આપણે શ્રાવણ મહિને વાવેતર કરે ને એને, અને આ વર્ષે પણ એ જ દિવસે પાકશે, શ્રાવણ મહિને વાવેતર કરે તો.
હા
અને શ્રાવણ મહિના કરતાં જો વહેલું વાવેતર કરવામાં આવે તો એ આપણે એકસો પચાસ દિવસ પ્લસ જેટલા દિવસ તમે વહેલું વાવેતર કરો એટલા દિવસ મોડી પાકતી હોય છે.
હોય, હા હા
પણ જનરલ તુવેરમાં એવું હોય છે કે આપણે ભૂર પવન અને શિયાળુ પવન જ્યારે શરૂ થાય ને ત્યારે એનું ફ્લાવરિંગ બેસતું હોય છે. તો ખાસ આ પણ એક પોઈન્ટ ધ્યાનમાં રાખવો જોઈએ.
હા, ભૂર પવન આવે ત્યારે ફ્લાવરિંગ બેસે.
અને અને કોઈ પણ કંપનીવાળા જે ડેટા આપતા હોય ને એ હંમેશા ખેડૂતના ડેટા લીધેલા હોય અને વાવેતરના સમય પ્રમાણે ડેટા આપેલા હોય છે. તો જનરલી માનો કે શ્રાવણ મહિને ખેડૂતો ઝાઝા વાવતા હોય છે, તો ડેટામાં ઝાઝું કેવું હોય કે ઝાઝા ખેડૂતે શ્રાવણ મહિને વાવ્યું હોય તો ડેટા એના લેખ અલગ કરેલા હોય છે.
સારું, પણ મારું વહેલું વાવેતર, હા, એટલે મારે લેટ થયું છે.
પણ તમે વહેલું વાવેતર કર્યું તો તમારે થોડુંક લેટ પણ પાકતું હોય છે.
હા.
હા, ના એ વસ્તુ તો બનતી હોય છે. પણ આપણે મુખ્ય તો આપણે જે વાવણીનો સમય જે હોય ને એ ડેટામાં પ્રમાણે આપણે હોવો જોઈએ તો પરફેક્ટ પાકતી હોય છે.
હમ.
તો ખેડૂત મિત્રો, આ રીતનું આપણે ધોરાજી તાલુકાની અંદર પરફોર્મન્સ છે.
હું આ કિરણ વાડીમાં.
તો આપણે અહીંયા એક ફિલ્ડ વિઝિટની અંદર હતા, તો કીધું આપણે ખેડૂતોને માહિતી બતાવીએ કે આ તાલુકામાં કેવું રિઝલ્ટ છે.
ના, હું દસ દસ પંદર મિનિટમાં આવી. ચાલો ને, ત્યાં મૂકવા શું આવવાનું તમારે પછી?
અને બીજું કે આપણે દીપેશભાઈના મોબાઈલ નંબર પણ સરનામું પણ લઈ લેશું. તો તમારા શોપનું નામ શું છે, દુકાનનું નામ?
મારું શોપ જે શોપનું નામ છે ખેડૂત મોલ, ગામ છે ધોરાજી, જિલ્લો છે રાજકોટ, અને મારા કોન્ટેક્ટ નંબર છે એંસી હજાર પૂરા પંચોતેર ચારસો સાઠ,
હા, બરોબર છે. અને કઈ જગ્યા અત્યારે તમારું?
જેતપુર રોડ, સરદાર ચોક પાસે, ધોરાજી.
સરદાર ચોકની બાજુમાં, મતલબ આ સરદાર ચોકથી સો બસો ફૂટની અંતરમાં એમની દુકાન છે. કોઈ પણ ખેડૂત મિત્ર ધોરાજી તાલુકાની આજુબાજુના ગામની અંદર હોય અને ફૂલેનું ઓરિજિનલ તમારે સીટ જોતું હોય તો આપણે દીપેશભાઈને ત્યાં મળી જશે. આપણે નીચે એનો નંબર પણ આપી દઈશું, જેથી કરી અને તમારે કોન્ટેક કરવામાં પણ સારું રહે અને ઓરિજિનલ સીટ્સ ક્યાંથી મળે એ પણ તમને માહિતી મળી જાય. તો બસ આજે આટલું. નમસ્કાર.